માનપુર પ્રાથમિક શાળાના આંગણે મને લાગે છે એક વર્ષ દરમિયાન આ બીજો પ્રસંગ એવો આવ્યો, એક વર્ષ કરતાં થોડુંક વધુ સમય ગયો હશે. અગાઉ આપણે આપણી શાળાના આચાર્ય એવા નરેન્દ્રભાઈને યાદ કરીએ કે જે આ ભૂમિની અંદર ખૂબ તપ્યા હતા અને એનું તપ છે એ હજી આપણે એમ કહેવાય ને એનું કંઈક આશીર્વાદ લઈ રહ્યા છીએ, એવા નરેન્દ્રભાઈને યાદ કરીએ. આ શાળાના હાલના આચાર્ય એવા મારા પરમ મિત્ર બાબુભાઈ મછાર, સહાધ્યાયી બધા મિત્રો જેમ કે નીતિશભાઈ, શૈલેષભાઈ અને બેનશ્રી, મારા ગામના વાલા ભૂલકાઓ, ભાઈઓ બહેનો, વિદાયના પ્રસંગો જીવનની અંદર આપણને ઘણું બધું શીખવી જાય. બીજાને આપણા થકી કેટલું માન સન્માન આપીએ છીએ અને જનાર વ્યક્તિ જે જાય છે એમને જે કંઈ વાવ્યું છે એ પણ અહીંયા ઉગીને નીકળે એવું લાગે. નહીં તો તો શિક્ષકો ઘણા બધા વિદાય લઈ લઈને જતા હોય છે, શાળાને પૂછે ને છેલ્લેથી રામ રામ કરીને જતા રહે. પણ તમે આદરણીય છો, કારણ કે તમે જનાર શિક્ષકનું એવું સન્માન કરો છો, એટલે અહીંના રહેનાર શિક્ષક સ્ટાફ, વાલા ભૂલકાઓના ભૂમિ છે એ હિમાંશુભાઈ માટે આદરણીય એટલે કહેવાય કે એનું સન્માન કરવા જઈ રહી છે. અને હિમાંશુભાઈ પણ એવું કંઈક વાવ્યું છે, એટલા માટે તો એના આ હું જોઉં છું ને એમની આ રોનક બધી વિદાયની, ત્યારે એમ લાગે કે આ શિક્ષકે કંઈક કંઈ વાવ્યું છે, બાળકોને કંઈક આપ્યું છે અને આ શાળા અને ગામ માટે એનું કંઈક યોગદાન છે એ મને અહીંયા દેખાય છે. તમારો વિદાય પ્રસંગ નરેન્દ્રભાઈનો આપણે અગાઉ કર્યો, આજે હિમાંશુભાઈ જાય છે, તો આ જીવનની રસમ છે ને એ વારંવાર આવ્યા જ કરવાની. આજે હું અહીંયા છું, કાલે મારા સમાજ જીવનની અંદર ફેરફાર થાય, બાળકો કંઈક ભણતા હોય, આડાઅવળા કુટુંબ ગોઠવાયેલું હોય, એટલા માટે વિદાય કરવી પડે છે. શાળાને અમારા ભૂલકાઓ તો અમને ગમતા જ હોય, હિમાંશુભાઈને પણ એટલા જ વાલા છે અને એને શાળાને છોડવું તો ગમે જ નહીં, પરંતુ એનું સામાજિક જીવન મોટા થાય એટલે એમના કુટુંબમાં ભાઈ સગાવાલા એ ક્યાં છે, એ જ્યાં રહેતા હોય ત્યાં નજીક જવું પડે, જવું પડે ને, એટલા માટે આ બદલીનો દોર છે. નહીં કે આ શાળા કે અહીંયા કે કોઈને પેલાના કારણે જતા હોય, એમના એમના કુટુંબ તરફ જતા હોય છે. એટલે અમારા આશીર્વાદ હોય હિમાંશુભાઈને પણ કે તમે તમારા કુટુંબ તરફ ગયા છો ત્યાં તમે સુખી થાઓ અને એવા અજવાળા પાથરો કે આ શિક્ષક ક્યાંથી આવ્યા એમ પૂછવામાં આવે તો એટલું જરૂર લાગે કે આ માનપુર પ્રાથમિક શાળાના શિક્ષક હતા, તો એ ત્યાં અજવાળા પાથરશે, કારણ કે એ કુદરતી રીતે ઈશ્વરે એમને એ આપ્યું છે.
અને કેટલા સમયથી મારી નીચે પણ અહીંયા કામ કરે છે, હું કેન્દ્રવતીમાં છું, ક્યારે હિમાંશુભાઈ કોઈ નેગેટિવ વાત લઈને કે નથી કરવું કે નહીં થાય એવી વાત જ નહીં. આપણો ફોન આવે એટલે તરત એગ્રી હોય એવા પોઝિટિવ માણસ મળવા આ જમાનામાં મુશ્કેલ છે. એવા હિમાંશુભાઈના જવાથી આપને સૌને દુઃખ છે. અને હું તો એટલા માટે બોલીશ કારણ કે મારું જ ગામ છે અને મારા જ ગામનો શિક્ષક વિદાય લઈ રહ્યો છે. કેન્દ્રવતીમાં તો જાઉં છું, પણ અહીંયા તો મારા ગામની ખોટ છે આવા શિક્ષક જવાથી, તો એનું પણ મને ઘણું બધું દુઃખ છે. પરંતુ દુઃખની સાથે આપણું જીવન આપણે એવી ઊંચાઈ પણ રાખવી પડે કે એના જીવન માટે આગળ જઈ રહ્યા, એટલે આપણે સૌ એમને આશીર્વાદ પણ આપવા પડશે. હવે એનો ખાડો પૂરવા માટે આજ નહીં તો કાલ કોઈ પણ શિક્ષક આવશે ખરા, પરંતુ હાલ હિમાંશુભાઈ ના હોય ત્યારે જવાબદારી બાબુભાઈ અને સ્ટાફ મિત્રો માટે પણ વધી જાય છે. કારણ કે એમના જે વર્ગો પડશે, એમની જ્યાં જ્યાં ઘટ પડશે એ પૂરક બનવામાં આ શિક્ષકોએ દોડવું પડશે, કારણ કે હાલ તો કોઈ શિક્ષક આવવાના નથી. તો હિમાંશુભાઈના વર્ગો છે, હિમાંશુભાઈની જવાબદારીઓ છે, એ વહન કરવા માટે આ શિક્ષકોએ જવાબદારીઓને લેવી પડશે. દોસ્તો, તમે ભાગ્યશાળી છો કે આવા શિક્ષકો પાસે તમે ભણો છો. વર્ષો પહેલા ગામની એવી નાનકડી નિશાળ, ઉપર નળિયા અને પથ્થરની નિશાળ, એ નિશાળની અંદર બસ બખોરા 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 અને બધી જગ્યાએ પોપટે માળા બનાવ્યા હોય એવી નિશાળ, રાત પડે તો તમને ડર લાગે એવી નિશાળમાં મેં મારા જીવનની શિક્ષણ યાત્રા શરૂ કરેલી. હું વાત કરું છું ઓગણીસો ને એંશી બ્યાસીની, ઓ થઈ જાય ને એટલા વર્ષો પહેલાની વાત કરું છું, એટલે નહીં ગણો તો આમ પાંત્રીસ ચાલીસ વર્ષ થવા આવશે. ત્યારે આવી નિશાળ, અને એ નિશાળમાંથી ભણતા ભણતા આજે હું જોઉં છું તો આ નિશાળને સુવિધા સંપન્ન કેટલી શાળાઓ બની ગઈ. ત્યારે કશું હતું નહીં. તો તમે ખૂબ ભાગ્યશાળી છો. અમારા બે શિક્ષક હતા અને બે શિક્ષક આખી નિશાળ સંભાળતા, અમે ત્રીજો શિક્ષક કોઈ દી જોયો નથી. અને તમે તો ભાગશાળી કે તમારી વચ્ચે છ છ શિક્ષક મિત્રો હતા. નો ડાઉટ તમને જરૂર દુઃખ હશે. ઘણા હિમાંશુભાઈ સાથેના એમના સંબંધો હશે, દરેક બાળક બાળકના સંબંધો હશે. હિમાંશુભાઈ પાંચમામાં ભણાવતા હોય તો એમાં એમના ઘણા મિત્રો હશે, દીકરીઓ હશે તો હિમાંશુભાઈ સાથે એમનો જે કંઈ પવિત્ર પ્રેમ સંબંધ હશે એ હશે કે મારા હિમાંશુભાઈ જાય છે, એમની લાગણી દુભાતી હશે સો ટકા. પરંતુ એને આગળ વધીને આપણે સૌ આશીર્વાદ આપીએ કે હિમાંશુભાઈ જીવનમાં એટલા આગળ વધે, એટલા આગળ વધે કે માનપુરનું નામ તો રોશન કરે, એના લીમડા ગામનું નામ રોશન કરે. અમને ક્યારે ભૂલતા નહીં, અમે તમને ભૂલશું નહીં. અમે અહીંથી ગમે ત્યાં જઈએ, ગમે તેટલા મોટા થઈએ, પણ ગુરુ અમારા જે છે એ કાયમ રહેવાના. હિમાંશુભાઈ, આપની ખોટ પૂરવી એ તો અઘરી છે, પણ ઈશ્વર અમને એવી તાકાત આપે કે અમે માનપુર પ્રાથમિક શાળાને ફરી પાછી એ પગલે જ્યાં રસ્તે જે જઈ રહી છે એમાં અમે હિંમત રાખીને આગળ વધી શકીએ એવી મા સરસ્વતીને પ્રાર્થના કરી. મને અહીંયા બોલાવ્યો, મને મારું સ્વાગત કરવામાં આવ્યું. શાળા પરિવાર, આપ સૌ ભૂલકાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.